હું નેહા પટેલ, એસપીસીએ, પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા, જે કલેક્ટર સાહેબે જે સંસ્થા બનાવી છે, એમાં વડોદરા જિલ્લાની જવાબદારી છે. આ ગઈકાલે રાત્રે મને ઇન્ફોર્મેશન હતી કે અહીંયા ગૌમાંસ આવવાનું છે આ લોકેશન પર, તો મેં રાત્રે એક વાગે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરણ કરણ સિંહ ચૌહાણ સાહેબને મેં કોલ કર્યો અને એમને તરત જ ફોન ઉપાડ્યો હતો અને એમને તરત જ પોતાના સ્ટાફ સાથે અમને કોન્ટેક્ટ કરી આપ્યો. અહીંયા પીએસઆઈ શ્રી વિજયસિંહ પરમાર સાહેબ, દશરથભાઈ ચૌધરી સાહેબ, હરેન્દ્રસિંહ ઝાલા સાહેબ, આ બધા અહીંયા આવી ગયા, સાવલી પોલીસ સ્ટેશનનો સ્ટાફ. અને અહીંયા જોતા અહીંયા આગળ એક નંદી છે કપાયેલું છે અને બે આરોપી પકડાયા છે. એકનું નામ ઝફર છે, એકનું નામ જેલાની છે. અને આ બહુ વર્ષોથી આ લોકો ધંધો કરતા હતા અને ઉપર એમનું રેસિડેન્સ છે અને નીચે શોપ છે, એટલે તરત એમના જે અમુક ઘરાકો ફિક્સ હોય એ લોકો આવીને તરત લઈ જતા હતા, ટાઈમ પણ નહીં મળે. પણ અહીંયા પોલીસ તરત જ સમય પર આવી ગયા અને પકડાયા છે બે આરોપી. અને હવે એફએસએલ આવશે. પણ અમારો અનુભવ જે વર્ષોનો જે છે, અમે ગૌમાંસ પકડીએ, ગાયો બચાવીએ, એમાં આ ગૌમાંસ છે, કેમ કે પીળું દેખાય છે, પીળું એટલે ગૌમાંસને પોતે કબૂલ કર્યું છે કે ગૌવંશ છે ઝફરે. એટલે હવે એફએસએલ રિપોર્ટ આવશે. એફએસએલ રિપોર્ટ આવ્યા પછી એફઆઈઆર રજિસ્ટર થશે, એમના કાર્યવાહી થશે.